ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો દ્વારા કરવામાં આવેલા આતંકી હુમલાનો વળતો જવાબ આપ્યો છે, જે ઓપરેશનને નામ આપવામાં આવ્યું છે ઓપરેશન સિંદૂર, અને જેને લઈને ભારતભરના લોકોમાં ખુશીનો માહોલ છે. જ્યારે ભારતીય સેનાએ પાકિસ્તાનમાં રહેલા આતંકવાદી સંગઠનોના ઠેકાણા ધ્વસ્ત કરી નાખ્યા હોય ત્યારે ભારતીય સેનાને સૌ પ્રશંસા કરી રહ્યા છે અને તેમને શુભકામનાઓ પણ પાઠવી રહ્યા છે અને આ જીતની ઉજવણી હોય એ રીતે ભારતભરમાં લોકો જશ્ન મનાવી રહ્યા છે. ત્યારે Vadodara શહેરના ગાંધીનગર ગૃહ ખાતે પણ યુવાનો એકત્રિત થયા હતા. ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યું છે ને આતંકવાદીઓના ઠેકાણા ધ્વસ્ત કરી નાખ્યા છે, તેને લઈને યુવાનોએ ઉજવણી કરી છે, ખુશી વ્યક્ત કરી, ફટાકડા ફોડવામાં આવ્યા, એકબીજાનું મોઢું પણ યુવાનોએ મીઠું કરાવ્યું છે.
જે રીતના આતંકીઓવાદીઓએ હુમલો કર્યો હતો, 26 લોકોના જીવ લીધા હતા અને આજે ભારતીય સેનાએ તેનો વળતો જવાબ આપીને પાકિસ્તાનના આતંકીઓના જે અડ્ડા હતા એને નેસ્ત નાબૂદ કરી દીધા છે અને ભારતીય સેનાને ગર્વથી આજે ભારતને માન મળ્યું છે. આજે ત્યારે ભારતના Vadodara શહેરના સામાજિક કાર્યકરો ફટાકડા ફોડીને અભિનંદન વ્યક્ત કરે છે અને હજુ જો પાકિસ્તાન કોઈ પણ અવરચંડાઈ કરશે, કોઈ પણ નાટક કરશે તો ભારતીય સેના એમને છોડી નહીં. સાથે ભારતીય પ્રધાનમંત્રીને પણ અમે જણાવીએ છીએ કે જો પાકિસ્તાન અવરચંડાઈ કરે તો એને દુનિયાના નકશામાંથી પાકિસ્તાનને દૂર કરે તેવી અમારી તમામ સામાજિક કાર્યકરોની માંગ છે. સૌથી વાત મહત્વની, Vadodara શહેર સંસ્કારી નગરી સાથે જે પણ આજે હુમલો કર્યો અને જે પણ બેન આપણા Gujarat ના અને Vadodara ના હતા, આજે Vadodara ગર્વ અનુભવી રહ્યો છે, અમે પણ ગર્વ અનુભવી રહ્યા છે. અને જે રીતની કાર્યવાહી ઓપરેશન સિંદૂર, જે ત્યાં સિંદૂર એમણે મિટાવ્યું તો આજે ઓપરેશન સિંદૂર કામયાબ થયું છે. અને જોવા જઈએ તો અમે હજુ પણ પ્રધાનમંત્રીને કહી રહ્યા છે કે પાકિસ્તાનને દુનિયાના નકશામાંથી નેસ્ત નાબૂદ કરી દો, કારણ કે આ જ પાકિસ્તાનમાં જે આતંકવાદીઓ છે, આતંકવાદીઓ પૂરા વિશ્વને હેરાન કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક બોમ્બ ગોળા ફેંકી રહ્યા છે આતંકવાદીઓ, તો પાકિસ્તાનને દુનિયાના નકશામાંથી દૂર કરે તેવી અમારી માંગ છે.
ચોક્કસથી ભારતની અંદર 26/11નો હુમલો હોય, પુલવામાનો હુમલો હોય, સાથે સાથે અનેકવાર પાકિસ્તાન દ્વારા જે કહેવાય છે કે અનેક આતંકવાદીઓ દ્વારા જે કહેવાય છે કે આ રીતનું જ્યારે કૃત્ય કરતા હોય ત્યારે આજે ભારતીય સેનાએ જે આજે એક જવાબ આપ્યો છે અને આ એક જવાબ નથી પરંતુ એક ચુનૌતી છે. જો ચુનૌતીમાં જો સુધરી જાય તો ચોક્કસ સાચી બાબત છે, પરંતુ માનનીય વડાપ્રધાન સાહેબને પણ અમે એક અપીલ કરીએ છીએ કે હવે આવી કોઈ પણ જાતની લોકોને ચૂક ન થવી જોઈએ. હવે આ પાર કે પેલી પાર ચોક્કસથી ભારતીય સેનાને પણ અમે એક અભિનંદન પાઠવ્યો છે કે આ રીતનું પહેલે પણ કરવું જોઈતું હતું, પરંતુ હાલમાં જે શરૂઆત કરી છે હવે પૂર્ણ વિરામ થાય તેવી એક આશાને એક અપેક્ષા રાખીએ છીએ. સાથે સાથે ભારત માતા કી જય સાથે અમે એમને પણ એક હોંસલો બઢાવીએ છીએ કે ભાઈ આગલા દિવસોમાં પણ આ જ રીતનો એ લોકોને પાકિસ્તાનનો નષ્ટ થવો જોઈએ અને દેશના નકશામાંથી તેનું નામો નિશાન હટી જવું જોઈએ તેવી અમે ખાસ વિનંતી કરી રહ્યા છીએ.
છેલ્લા 3 દશકોથી જોવામાં આવે તો પાકિસ્તાન અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર ભારત વિરોધી ગતિવિધિઓ ચાલે છે. પાકિસ્તાનની અંદર જે આતંકવાદી કેમ્પો છે, આતંકવાદી કેમ્પો ચાલી રહ્યા છે, પાકિસ્તાનને ખબર છે, પરંતુ કોઈ પણ પ્રકારનું અહીંયા પગલાં લેવામાં આવતા નથી. અને જે પહેલગામમાં જે નિર્દોષ 28 લોકોનો જે આતંકવાદી પ્રવૃત્તિથી જે ભોગ લેવામાં આવ્યો, તેનો બદલો ગઈકાલે રાત્રે ભારતીય સેનાના જવાનોએ આપી દીધો છે. એટલે આ એક ખાલી ચેતવણી છે, સમજી લેજો, પાકિસ્તાન હોય કે કોઈ પણ દેશ, ભારત દેશની અંદર આવી પ્રવૃત્તિ, આતંકવાદી પ્રવૃત્તિ કરવાનો પ્રયત્ન બી કર્યો એને ઘરમાં ઘૂસીને મારવામાં આવશે. આ એનું ઉત્તમ ઉદાહરણ છે. અમે આજે સામાજિક કાર્યકર્તા દ્વારા ફટાકડા ફોડીને એક અમે ગર્વ અનુભવીએ છીએ કે ભારતીય સેના છે, ભારતીય સેનાએ જે કાલે જડબાતોડ જવાબ આપ્યો છે તેનો હોસલો બુલંદ થાય અને વધુમાં વધુ હજુ પણ સમજી લે પાકિસ્તાન, હજુ પણ સમજી લે કે આ તો ખાલી એક નાનું તણખું છે. જો આવા પ્રકારની પ્રવૃત્તિ ભવિષ્યમાં કરવામાં આવશે તો ઘરમાં ઘૂસી ઘૂસીને આતંકવાદીઓના નેસ્ત નાબૂદ કરી દેવામાં આવશે.
ભારતીય હોવાનો 100% ગર્વ છે અને જે પ્રકારે આતંકી હુમલો કરવામાં આવ્યો અને એનામાં જે નિર્દોષ લોકોને પાકિસ્તાન દ્વારા પ્રેરિત આતંકવાદીઓએ નિર્દોષ લોકોને માર્યા, એનો બદલો આજે ભારતીય સેનાએ લઈ લીધો છે. અને ભવિષ્યમાં પણ પાકિસ્તાનને એવો સબક શીખવાડવાની જરૂર છે કે ફરીથી ભારતની સીમાઓની અંદર કે ભારત બાજુ જોવાની, આંખ ઊંચી કરીને જોવાની હિંમત પાકિસ્તાનની ન થાય એની માટે એવો સબક શીખવાડે. હજી પણ પાકિસ્તાનમાં આતંકવાદી ઘણા બધા અડ્ડાઓ છે, એ અડ્ડાઓ પણ નેસ્તો નાબૂદ કરે અને ભારતીય સેના સાથે સમગ્ર દેશના 140 કરોડ લોકો ભારતીય સેનાની પડખે છે અને જ્યારે પણ જરૂર પડશે સેનાને સહયોગ કરવા માટે તૈયાર છે. સેના કોઈ પણ સંકોચ વગર પાકિસ્તાન વિરુદ્ધ કાર્યવાહી કરે.
શું માનો છો, જે પ્રકારે આખી રાત આખું મોનિટરિંગ કરવું, ભારતીય નારીઓએ આજે જવાબ આપ્યો છે, પ્રેસ કોન્ફરન્સ કરી છે, શું માનવું છે આપનું?
તો ભારત માટે ખૂબ ગર્વની વાત છે કે ભારતીય સેનામાં જે પ્રકારે સ્ત્રીઓ પણ, આપણી બહેનો પણ જે પ્રકારે આગેવાની લઈને જે પ્રકારે આ પાકિસ્તાનની વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી એમાં મહત્વનો ભાગ ભજવ્યો છે, એ આપણા તમામ ભારતીયો માટે, 140 કરોડની જનતા માટે ગર્વની વાત છે. અને ભવિષ્યમાં પણ ભારતની જે નારીઓ છે એ આ પ્રકારે વીરાંગનાઓ પોતે ભવિષ્યમાં પણ આવી કાર્યવાહીમાં ભાગ લે અને વધારેમાં વધારે સંખ્યામાં આ આર્મીમાં જોડાય અને પાકિસ્તાન જેવા જે દુશ્મનો છે આપણા, એમને યોગ્ય વળતો જવાબ આપે.